આ દુનિયાની સૌથી મોટી બાબત તો એ છે કે બાપને જે અતિશય વહાલું પાત્ર હોય એ જ પાત્રને બાપથી એકને એક વખત જુદું થવું જ પડે છે, થવું જ પડે. ભલે દીકરી ગળા સુધી હોય સાહેબ, પણ એ દીકરીને લગ્ન થાય એટલે માવતરનો પરિવાર છોડી અને જવું પડે છે. દીકરી તો દીકરી છે હો. દીકરીને તો જેટલું દઈએ ને એટલું ઓછું છે. આ દુનિયામાં દેવા જેવું પાત્ર જો કોઈ હોય તો મને તો એવું લાગે કે દીકરી પાત્ર એવું છે કે જે દેવા જેવું પાત્ર છે. કારણ કે એ દીકરી ક્યાં વધારે આપણી પાસે રહે છે. હે બાવીસ વર્ષ, ત્રેવીસ વર્ષ કે પછી બહુ તો પચીસ વર્ષ એ દીકરી આપણી સાથે રહે અને પછી દીકરીના વિવાહ થઈ જાય, પોતાના માવતરને છોડી, પોતાનું સર્વસ્વ છોડી, પોતાનું નાનપણનું ઘર છોડી, માત પિતાનો પ્રેમ છોડી, એક ઝટકે બધું મૂકી અને દીકરી પારકા ઘરે જતી રહે છે. અને એટલા માટે જ કહેવાયું છે ને કે દીકરી અને ગાય એ તો દોરે ત્યાં જાય. અદ્ભુત છે દીકરી પાત્ર. તમને એક વાત કહું, શાસ્ત્ર એમ કહે છે કે જેના ઉપર પિતૃઓની કૃપા હોય ને એને ત્યાં દીકરાનો જન્મ થાય. જેના ઉપર પિતૃઓની કૃપા હોય એને ત્યાં દીકરાનો જન્મ થાય છે. પણ સાહેબ, જેના ઉપર સાક્ષાત દ્વારિકાધીશ પ્રભુની કૃપા હોય એને ત્યાં દીકરીનો જન્મ થાય છે, એને ત્યાં દીકરીનો જન્મ થાય છે. અગાઉના સમયમાં દીકરીને સાપનો ભારો કહેવામાં આવતો. કોણ કહે છે દીકરી છે સાપનો ભારો? ના સાહેબ, દીકરી સાપનો ભારો નથી. કોણ કહે છે દીકરી છે સાપનો ભારો? ના ના, દીકરી તો છે આપણા આંગણાના તુલસીનો ક્યારો, આપણા આંગણાના તુલસીનો ક્યારો.
પોતાના નસીબનું પોતે લઈને આવે છે. અને આમાંથી ઘણા એવા બાપ બેઠા હશે કે જેણે અનુભવ્યું હશે કે જ્યારે જ્યારે તમારે ત્યાં દીકરીનો જન્મ થયો ત્યારે તમારી પ્રગતિ થઈ હશે, ત્યારે અધિભૂત જગતમાં તમારી પ્રગતિ થઈ હશે, આધ્યાત્મિક જગતમાં તમારી પ્રગતિ થઈ હશે. કારણ કે દીકરી બાપનું લેવા માટે નથી આવતી, દીકરી એ ઉપરથી પોતાનું ભાગ્ય લખાવીને આવે છે. અરે સાહેબ, પોતાનું નહીં, પોતાના બાપનું ભાગ્ય પણ ઠાકોરજી પાસેથી લખાવીને જો કોઈ પાત્ર આવતું હોય તો એ દીકરી પાત્ર છે, એ દીકરી પાત્ર છે. માટે દીકરીને ખૂબ લાડ લડાવજો, દીકરીને ખૂબ લાડ લડાવજો, કારણ કે દેવા જેવું પાત્ર આ જગતમાં કોઈ હોય તો દીકરી છે. અને સૌથી વાલી દીકરી કોને હોય ખબર છે? પરિવારમાં સૌથી વાલી હોય દીકરી એના બાપને. દીકરો એ માને બહુ વાલો હોય અને દીકરી એ બાપને બહુ વાલી હોય. આ દુનિયાની સૌથી મોટી બાબત તો એ છે કે બાપને જે અતિશય વહાલું પાત્ર હોય એ જ પાત્રને બાપથી એકને એક વખત જુદું થવું જ પડે છે, થવું જ પડે. ભલે દીકરી ગળા સુધી હોય સાહેબ, પણ એ દીકરીને લગ્ન થાય એટલે માવતરનો પરિવાર છોડી અને જવું પડે છે. એટલા માટે તો કહેવાયું છે, દીકરી અને ગાય દોરે ત્યાં જાય. જોવા જેવું હોય દ્રશ્ય, જ્યારે દીકરી એના લગ્નની તૈયારીઓ ચાલતી હોય ત્યારે સૌથી વધારે હરખ આનંદ જો કોઈ વ્યક્તિને હોય તો એ પાત્ર છે બાપ. સૌથી વધારે આનંદ હોય બાપને કે મારી દીકરી એના હમણાં થોડા જ સમયમાં વિવાહ થશે, એ ને પછી તો એનું દાંપત્ય જીવન જીવશે, એ મારી દીકરી સુખણી થાય, એ મારી દીકરી આનંદથી જીવે. આવી જ એક બાપની આકાંક્ષા હોય છે. અને તેથી દીકરીના લગ્નની તૈયારી તડામાર જે બાપ કરતો હોય, તડામાર કરતો હોય તૈયારી, એવો હરખાતો હોય. બધાને શું કહે? મારી દીકરીના લગ્ન છે હો, હા, કોઈ કસર છોડતા નહીં, એને જેવા ગમે એવા કપડા સરસ મજાના કિંમતીમાં કિંમતી લઈ દેજો, એને જેવા દર દાગીના જોતા હોય એવા દર દાગીના લઈ દેજો, પણ મારી દીકરી એ રાજી થાય, એને ગમે એવું જ બધું કરજો. બધા એને સૂચના આપે. દીકરીને દસ વાર પૂછે, બેટા તારે રિસેપ્શન કરવું છે તો કેવું કરવું છે બેટા, સ્ટેજનું બેકગ્રાઉન્ડ કેવું જોઈએ દીકરા તને? બેટા આપણે લગ્નનો પ્રસંગ થશે, મહેમાનો આવશે, તો દીકરી તું જે કે ને એ મેનુ આપણે રાખીએ. બોલ આપણે ભોજનની અંદર શું મેનુ રાખશું? આમ બાપ દીકરીને પૂછે એક એક વસ્તુ. શું કામ? કારણ કે હવે તો મારી દીકરી લગ્ન થશે, વિવાહ થઈ જશે અને હમણાં પારકી થઈ જવાની, હમણાં પારકી થઈ જવાની. એની જે જે છેલ્લી ઈચ્છાઓ હોય એ હું મારી દીકરીની ઈચ્છાઓને પૂરી કરું. અને બાપ હરખાતો હરખાતો હે એની દીકરીની જે જે ઈચ્છાઓ હોય, જે જે એના સપનાઓ હોય, એ સપનાઓ એને પૂરા કરવા માટે થઈ. અને ક્યારેક ક્યારેક તો એવું બને સાહેબ, જેની પાસે રૂપિયા હોય એ તો સમજાય, પણ ક્યારેક ક્યારેક તો બાપ જે મહેનત મજૂરી કરનારો હોય, પોતાની ચાર પાંચ વીઘા જગ્યા વેચી નાખે, પણ પોતાની દીકરીના વિવાહ ધામધૂમથી કરશે. મારી દીકરીનું કાર્ય નબળું ન થવું જોઈએ, નબળું ન થવું જોઈએ. અને પછી હે લગ્નનો માહોલ જામે હો ભાઈ. હે વરરાજો જાન લઈને આવે, બાપને આનંદ માતો ન હોય. દુલ્હે રાજા આવી ગયા છે, વિષ્ણુ સ્વરૂપ વરરાજો એ આવી ગયો છે, આવી ગયો છે. ત્યાં વડી યાદ આવે, લે વરરાજો તો આવી ગયો, જમાઈ રાજા તો આવી ગયા, હમણાં લગ્ન થઈ જશે અને દીકરી હમણાં જતી રહેશે, હમણાં દીકરી જતી રહેશે. એ વાતને પણ વાગોળતો જાતો હોય બાપ, એ પણ વાગોળતો જતો હોય. અને પછી જમાઈ રાજા પાસે ગણપતિનું પૂજન થાય, કળશનું પૂજન થાય, સ્વસ્તિ પુણ્ય વાચન થાય, અને પછી કન્યાનું જ્યારે આવાહન કરવામાં આવે ત્યારે દીકરી પોતાની સખીઓની સાથે, અલગ અલગ પરંપરા હોય, ક્યારેક ક્યારેક મામા હોય એ પોતાની ભાણેજનો હાથ ઝાલી અને દીકરીને લઈ આવતા હોય, તો ક્યારેક સખીઓની સાથે એ દીકરી આવતી હોય. એ જ્યારે રૂમઝુમ રૂમઝુમ આવતી હોય ને, ત્યારે બધાની ભીડમાં ઉભેલો ઈ બાપ દીકરીને જ્યારે જોતો હોય એ થોડી વાર જ જોઈ શકે સાહેબ, પછી એ બાપને પોતાનું મોઢું નીચું કરી જવું પડે, કારણ કે સતત એક ને એક વાત જ એને યાદ આવતી હોય, મારી ફૂલ જેવી દીકરી હમણાં જતી રહેશે, હમણાં જતી રહેશે. એ બાપ બિચારો રડી પડે, પણ આંખોના આંસુને છુપાવી રાખે, હૃદયના એ દુઃખને એ બાપ દબાવી રાખે, કારણ કે જો હું ભાંગી પડીશ તો મારી દીકરી ભાંગી પડશે. એટલે દીકરીને દુઃખ ન થાય એટલા માટે બાપ પોતાના આંસુને દબાવે, પોતાના હૈયામાં એ જે દુઃખ હોય એને હમ હમાવી અને બેઠો રહે, અને ઉપર ઉપરથી હસતો હોય પણ સાહેબ અંદરથી એ બાપ બિચારો બહુ રડતો હોય, એ બાપ બહુ રડતો હોય. રૂમઝુમ રૂમઝુમ એ દીકરી આવતી હોય, એક બાજુ લગ્નના ગીત ગવાતા હોય. ઓઢી નવલ ચુંદડી હે પાયે ઝાંઝર નો જણકાર, માય રામાવતા મલપતા મલપતા હે મલપતા. લગ્નના ગીતો ગવાતા હોય એક બાજુ, એ ભાઈ પોતાની બેનને જોતો હોય, મારી બેન તૈયાર થઈ અને હવે પરણવા માટે આવે છે, બસ હમણાં પરણી અને મારી બેન જતી રહેશે. અમે નાનપણમાં કેવા રમતા એકબીજા સાથે, કેવો અમારે હેત પ્રેમ, ક્યારેક ક્યારેક અમે એકબીજા સાથે લડીએ ઝઘડીએ, ક્યારેક ઈ મને મારી લે તો ક્યારેક હું એના હાથ ઉપાડી લઉં, પણ પછી પાંચ મિનિટ પછી અમે ભાઈ બહેન હતા એવા ને એવા હોઈએ. અને નાનપણના દિવસોને યાદ કરીને સાહેબ એ ભાઈ એ પણ રડી પડતો હોય, એની આંખમાંથી પણ દળદળ આંસુઓ પડતા હોય, અને એ સમયે એ બેનને સંભાળી અને એનું નાનપણ એને સાંભળતું હોય. કોણ હલાવે લીંબડી અને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીંબડી અને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને બૈલો ઝુલાવે વાલથી, ભાઈની બેની લાડકી ને બૈલો ઝુલાવે લાડથી.
બેનની જે જે ઈચ્છા હોય હંમેશા ભાઈ પૂરી કરતો આવે, બાપ હંમેશા દીકરીની ઈચ્છા પૂરી કરતો આવે. ખબર છે આ રહેવાની નથી, આ તો પારકી થાપણ છે, જતી રહેવાની છે. ઓહો હો, અને પછી તો ધામધૂમથી લગ્ન થાય, ચાર ફેરા થાય, એ બધા મંગળ દ્રશ્યો જોઈ આખો પરિવાર આનંદ આનંદ કરતો હોય. અને જ્યારે બધો વિવાહ સંપન્ન થઈ જાય, ઈ ભોજન બધાય પીરસાઈ જાય ને ભોજન જમાઈ જાય, અને પછી જ્યારે વિદાયની વેળા આવે, ઈ વિદાયની વેળા સાહેબ બહુ વસમી હોય. દીકરી એક પછી એક, એક પછી એક બધા પોતાના જે સ્વજન હોય એ સ્વજનોને મળતી જતી હોય, પોતાની બેનપણીઓને મળે, પોતાનો લાડકો ભાઈ હોય એ લાડકા ભાઈને મળે, ભેટી પડે હો, મારો વીરો, મારો ભાઈ. અને પછી માનો વારો આવે એટલે એ દીકરી પોતાની માને ભેટી પડે. અને આ જગતની દરેક દીકરી પોતાની માતાને જ્યારે વિદાય વેળાએ ભેટતી હોય ત્યારે પોતાની માતાને એક જ શબ્દ દુનિયાની દરેક દીકરી કહે, એક જ શબ્દ કહે એ માના કાનમાં કે માં, હવે હું જાઉં છું માં, મારા બાપનું ધ્યાન રાખજે માં, મારા બાપનું ધ્યાન રાખજે. કારણ કે હું હતી ત્યાં સુધી એની દરેક બાબતનું હું ધ્યાન રાખતી. થાયકો ભાઈકો મારો બાપ આવે ત્યારે હું એને પાણીનો ગ્લાસ દેવા માટે તેને દોડતી. મારા બાપને ક્યારેક માથું દુખતું હોય તો હું એના માથા ઉપર બામ લગાવી દઉં. જ્યારે જ્યારે મારા બાપને કંઈક તકલીફ પડે ત્યારે ત્યારે હું એની બાજુમાં ઊભી હોઉં. પણ માં, હવે તો હું જાઉં છું, તો મારા ગયા પછી મારા બાપનું ધ્યાન રાખજે. આટલું કેતા કેતા એ મા દીકરી ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે. પણ એ સમયે વિચારવા જેવી બાબત તો એ હોય, બાપ હજુ પણ અડીખમ ઊભો હોય, એની આંખમાં આંસુ ન હોય, અંદર દર્દ હોય, પણ આંખમાં આંસુ ન દેખાડે. શું કામ? જો હું રડી પડીશ, મારી દીકરી એ ભાંગી પડશે. ન રડે. જ્યારે દીકરી બાપને મળવા જાય ત્યારે બાપ વાત્સલ્યનો હાથ ફેરવીને દીકરીને એટલું જ કહે, દીકરી, જા, ખુશીથી જા, આનંદ કરજે દીકરા. મા બાપની જેમ સાસુ સસરાની સેવા કરજે. સાસુ સસરાને સાસુ સસરા ન સમજતી, તારા મા બાપ જ છે એમ સમજી સેવા કરજે. નાની નાની તકલીફ હોય સહન કરી લેજે દીકરી. જોજે, બાપે તને પરવરિશ આપી છે, તને સંસ્કાર આપ્યા છે, એ સંસ્કાર એને તું ઓછા ન કરતી. મારી પરવરિશ એને લાજ લાગે એવું એકેય કામ ન કરતી દીકરી, સહન કરી લેજે. આમ અડીખમ ઉભો ઉભો બાપ એ પોતાની દીકરીને સંસ્કારની બે વાત કરી, હિંમત આપી અને હસતા હસતા બાપ દીકરીને વિદાય કરે હો. ઓલી બાપને છાતીએ વળગીને એવી રડે એવી રડે અને પછી બાપથી વિદાય લઈ અને ગાડીમાં બેહી જાય અને પૈડું હિંચાઈ જાય અને પછી તો ગાડી રવાના થઈ જાય. એ બધાય રડતા હોય, કન્યાની બેનપણીઓ રડતી હોય, કન્યાનો ભાઈ રડતો હોય, દીકરીની માં રડતી હોય, સ્વજનો બધાય રડતા હોય. પણ પછી જ્યારે દીકરીની વિદાય થઈ જાય, હવે જે પોતાના હૈયાની અંદર દર્દ લઈને બેઠેલો છે એવો બાપ હવે હિંમત હારી જાય, જઈને ખૂણામાં બેહી જાય અને ખૂણામાં ઢગલો થઈ અને એવો રડી પડે, એવો રડી પડે. પાંચ હાથ જણા એને બેઠો કરીને માંડ એને આશ્વાસન આપીને એને શાંત પાડવાની કોશિશ કરે, પણ એ બાપ તેથી છાનો ન રહે. શું કામ? મારો કાળજાનો કટકો ગયો, હવે તો મારો કાળજાનો કટકો ગયો. ઈ નહીં માંડવો કે જે માંડવામાં એ દીકરી પરણવા માટે જ્યારે રૂમઝુમ રૂમઝુમ આવતી હતી ત્યારે માંડવો બહુ ગમતો હતો. જ્યારે ચાર ફેરા ફરાતા હતા ત્યારે પણ માંડવો ગમતો હતો. પણ દીકરીની વિદાય થાય ને બાપ જ્યારે માંડવા સામું જોવે ત્યારે માંડવો કરડવા માટે સાહેબ બાપને દોડે, કરડવા માટે દોડે. બાપનો પ્રેમ દીકરીને માટે અદ્ભુત હોય છે, કારણ કે એક બાપને માટે એની દીકરી એક કાળજાનો કટકો છે. એટલા માટે જ તો કવિ ગાય છે, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, કાળજા કેરો
કટકો મારો એ હાથથી છૂટી ગયો,
કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, કાળજા કેરો
કટકો મારો હે હાથથી છૂટી ગયો.
હે મમતા રૂવે વેડુમાં આજે એક વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
હે કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
બાપ પોતાની દીકરીને પરણાવતી વખતે લાખો રૂપિયા વાપરે, કરોડો રૂપિયા વાપરે, પણ એ લાખો ને કરોડો રૂપિયા વપરાયા હોય એનું બાપને દુઃખ ન હોય, પણ આજ દીકરી રૂપી ખજાનો જ્યારે લૂંટાઈ ગયો હોય ત્યારે વિદાય વેળાએ બાપ ઢગલો થઈ જાય અને બાપની વેદના શું શબ્દો કહે, કવિરાજ વર્ણન કરે. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, એ દાદા હું જોતો રહ્યો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હે દાદા હું જોતો રહ્યો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, એ દાદા હું જોતો રહ્યો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હે દાદા હું જોતો રહ્યો.
જાન ગઈ નિજ દ્વાર ને હવે એ સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
કાળજા કેરો કટકો મારો હે હાથથી છૂટી ગયો.
બાપ અને દીકરીનો પ્રેમ સાહેબ અલૌકિક છે. આ જગતમાં નિષ્કામ ભાવથી બિલકુલ પોતાની જાતની પરવાહ કર્યા વગર પોતાની દીકરીને જો કોઈ પ્રેમ કરી શકતો હોય, દીકરીની ઈચ્છાઓને કોઈ પૂરી કરી શકતો હોય, તો આ જગતમાં એકમાત્ર બાપ છે. અને બાપને હંમેશા દીકરી વાલી હોય. હું વાત એ કરતો હતો.